હું અનિતા શાહ ગુજરાત પ્લસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વડોદરા શહેરના તાંદલજા અને ગોરવા વિસ્તારના કરાટી ખેલાડીઓએ વિજય મેળવ્યો. હાલ તાજેતરમાં વડોદરા સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં વડોરિયો કરાટે ડો ફેડરેશન દ્વારા ઇન્ડો નેપાલ કરાટે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં નેપાલથી પણ ઘણા કરાટે ખેલાડીઓએ ભાગ લીધો હતો અને આપણા દેશના ઘણા રાજ્યોમાંથી અનેક ખેલાડીઓએ ભાગ લીધો હતો, જ્યાં તામિલનાડુ, હરિયાણા, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ આમ જુદા જુદા રાજ્યો સામેલ હતા. ત્યાં આપણા ગુજરાત રાજ્યના વડોદરા શહેરમાં આવેલ ગ્લોબલ નોલેજ ઇન્ટરનેશનલ સ્કૂલ જેવી બે બે બ્રાન્ચ તાંદલજા અને ગોરવામાં આવેલ છે. ત્યાં ભણતા અને સાંજે બંને બ્રાન્ચના સ્કૂલમાં ચાલતી રાઇઝઅપ કરાટે એકેડમીમાં તાલીમ લેતા કરાટે ખેલાડીઓએ પણ કરાટે સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં સિપ્તૈન રાવલ, મોહમ્મદ રાવલ, સુહાના અંસારી, મોહમ્મદ અલી રાવલ અને સિમરા શેખે ગોલ્ડ મેડલ મેળવ્યા હતા. હમ્માદ મુસ્તફા મલેક, તલહા અંસારી, નોમાન મલેક, જીશાન અબ્બાસી અને અર્શલ નકુમે સિલ્વર મેડલ મેળવ્યો. રીદા પઠાણ અને નાયરા રાઠોડે બ્રોન્ઝ મેડલ મેળવ્યા હતા. હાલ આ ખેલાડીઓ કરાટેમાં ત્રીજી ડિગ્રી બ્લેક બેલ્ટ ધરાવનાર સેન્સઈ માહિર ખાન પઠાણ પાસે તાલીમ લઈ રહ્યા છે, જેમની વડોદરામાં રાઇઝઅપ કરાટે એકેડમી નામની કરાટે ક્લાસીસની બે બ્રાન્ચ છે, જેમાં એક તાંદલજા વિસ્તારની ગ્લોબલ નોલેજ ઇન્ટરનેશનલ સ્કૂલમાં આવેલ છે અને બીજી બ્રાન્ચ ગોરવા વિસ્તારમાં આવેલ ગ્લોબલ નોલેજ ઇન્ટરનેશનલ સ્કૂલમાં છે.
4 સેકન્ડ પીછે કરવા.
మా డాడీ ఉన్నారు నాకు. మా డాడీ ఎదురుగా ఉంది బ్యాగ్. మా డాడీ కూర్చొని నీ బ్యాగ్ ఎదురుగా ఉంది.